ગોળી ખાઈ લીધી હતી તેમના ધર્મપત્ની ટેલિફોનિક જાણ કરાતા તેઓ સંબંધી સાથે ભલાડા શાળામાં આવ્યા હતા જેમાં તેઓએ અવસ્થામાં વ્યાજખોરોના ત્રાસથી આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું ચિઠ્ઠી આપીને ત્યાંથી તેઓને સારવાર માટે નડિયાદ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું સમગ્ર બનાવને લઈને તેમના ધર્મપત્ની દ્વારા સાત વ્યાજખોરો વિરુદ્ધ લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો વ્યાજખોરો દ્વારા દસ થી સાહીઠ ટકા સુધીનું વ્યાજ વસૂલવામાં આવતું હોવાનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ નડિયાદના નરેશ પટેલ વિકી વિક્રમ મારવાડી રાકેશ પરમાર

તારીખ બાર નવ ચોવીસ ના રોજ સવારે લગભગ નવ સવા નવના આસપાસમાં દવા પીધેલી છે તો એમના પત્ની તેમના રિલેટિવ્સને લઈ અને શાળાએ પહોંચેલા ત્યારે એમના પતિએ એક ચિઠ્ઠી જે લખેલી હતી આ દવા પીધા પહેલા એ એમના પત્નીને બતાવેલી અને એ ચિઠ્ઠીમાં જણાવેલા જુદા જુદા ઈસમો એમની પાસેથી જે નાણાં લીધેલા એ નાણાંમાં વધારે પડતું વ્યાજ વસૂલતા અને ઉઘરાણી કરતા હતા અને આ ઉઘરાણીના ત્રાસને કારણે એમને સેલ્ફોઝની દવા લીધેલી છે એવું તેમણે એમના પત્નીને જણાવેલું જે આધારે તેમના પત્ની અર્ચનાબેને લિંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે જે પીએનએસ કલમ એકસો આઠ ચોપન અને નાણાં ધીરધારના કાયદાની કલમ બેતાલીસ એ અને ડી અન્નુએ ગુનો રજિસ્ટર કરવામાં કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં એમને ગુનો નોંધાવેલો છે એમાં નરેશભાઈ પટેલ છે પછી પટેલ નો એક વહીવટદાર છે એક રાકેશ પરમાર છે વિક્રમ ઉર્ફે કલ્લુ મારવાડી કરીને છે હાર્દિક પારૂટ અલ્પેશ પટેલ અને જતીન પટેલ આ નામે ટોટલ સાત આરોપીઓની વિરુદ્ધમાં એમના પત્નીએ આત્મહત્યા માટેના દસ ગુનો નોંધાવે છે ગુનો નોંધાયા બાદ પોલીસે તમામ આરોપીઓની તપાસ કરેલી છે જે ચિઠ્ઠી જે મળી આવેલ છે તેને પોલીસે કબજે લીધેલી છે અને જ્યારે પહેલાં ગુજરી ગયેલા ત્યારે અકસ્માત મોતના કામે જે તમામ કેસ કરેલા હતા સાથોસાથ આ તપાસ હાથ ધરી અને જે આરોપીઓને અટક કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે